આગળ વાત કરીએ તો કલા સ્મૃતિ અને ગુજરાત સમાચાર ટ્રસ્ટ દ્વારા આયોજિત એકાંકી નાટ્ય સ્પર્ધાનું ફાઇનલ રાઉન્ડ Ahmedabad ના પંડિત દિનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાતી હિન્દી ફિલ્મ અને સિરિયલ્સમાં કામ કરી ચૂકેલ અભિનેત્રી વંદના પાઠક હાજર રહ્યા. વંદના પાઠક સાથે GSTV વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે જે સમયે એકાંકીના નાટ્ય સ્પર્ધા શરૂ થઈ હતી તેના ત્રીજા વર્ષે મેં ગુજરાત કોલેજમાંથી સ્પર્ધામાં ભાગ લીધો હતો અને વિજેતા પણ બની હતી. અમારા સમયનું કલ્ચર અને અત્યારના કલ્ચરમાં ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે. હાલના સમયમાં જોવા મળતા કલાકારો અને નવા ઉભરતા કલાકારો કંઈક અલગ જ પ્રકારનું પરફોર્મન્સ કરતા જોવા મળે છે. ગુજરાત પાસે એવા કલાકારો છે કે જે લોકોને મનોરંજન પણ પૂરું પાડી શકે છે. હાલના લોકો પાસે સમજ શક્તિ, સમજણ શક્તિ પણ ખૂબ જ સારી જોવા મળે છે. એવો અભિનય, દિગ્દર્શક, પ્રોડ્યુસર વગેરેનું કામ સારી રીતે કરતા જોવા મળે છે.
વાત તો એ છે કે આ જે નવા છોકરાઓ છે એ એટલા બધા ટેલેન્ટેડ છે. એ લોકોની હમણાં જ હું વાત કરતી હતી કે ઘણા બધા મૌલિક નાટકો છે અથવા તો આપણે જે કરી ચૂકેલા છે એ નાટક પણ અલગ રીતે પ્રસ્તુત કરે છે છોકરા. એ લોકોનો પોઈન્ટ ઓફ વ્યૂ અલગ છે. અત્યારની પેઢીનો પોઈન્ટ ઓફ વ્યૂ જુદો છે, સાવ જુદો છે. જે આપણે વિચાર, એટલે હું જે વિચાર કરતી હતી કે મેં જ્યારે નાટક સેમ ભજવ્યું હતું ત્યારે મારો પોઈન્ટ ઓફ વ્યૂ જે હતો એના કરતાં અત્યારે ટોટલી ડિફરન્ટ છે અને એટલા બધા હોશિયાર છોકરાઓ છે. સો I think આપણી હવે આવનારી આ જનરેશન છે એ આપણા માટે બહુ મોટી એસેટ છે અને બધી જ રીતે એ બહુ જ હોશિયાર છે, એનો ટેલેન્ટ ભરેલું છે.
અમે બહુ ખુશ છીએ, કારણ કે આ અમારી સતત બીજી જીત છે. 36મી ગુજરાતી એકાંકી નાટ્ય સ્પર્ધા કલા સ્મૃતિ દ્વારા યોજાઈ હતી, એમાં અમારું નાટક કામરૂ પહેલું આવેલું. અમને એનાથી ખૂબ પ્રેરણા મળી કે આટલી સરસ પ્રકારની સ્પર્ધા જો યોજાતી હોય તો એમાં વધુ મહેનત કરવી જોઈએ અને આ જે વાત છે એને જાળવી રાખવી જોઈએ. એટલે આ વર્ષે પણ અમે એક મૌલિક નાટક લખ્યું અને એ જ કારણસર કે આટલો સરસ મંચ મળ્યો છે તો કોઈ કચાશ નથી છોડવી. એ 37મી ગુજરાતી એકાંકી નાટ્ય સ્પર્ધા કલા સ્મૃતિની જે થઈ, એમાં આજે પહેલું ઇનામ અમને મળ્યું, અમારું નાટક the others day, અને એના માટે અમે કલા સ્મૃતિનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મેં તો લખવાની શરૂઆત તમારા બધાની જેમ હું વિદ્યાર્થી હતો ત્યારથી કરેલી અને પહેલાં સ્મૃતિબેને જોયું કે હું શું લખું છું, પછી એમણે મને શ્રેયસભાઈ અને નિર્મમભાઈનો સંપર્ક કરાવ્યો. ત્યારથી મારું ગુજરાત સમાચાર સાથેનું એસોસિએશન ચાલુ છે, આજ દિન સુધી તૂટ્યું જ નથી. એવું ને એવું એક ધારું 3 દશકાથી ચાલુ છે. શરૂઆત જ મેં અહીંથી કરી, એટલે મને તો ઘડ્યો છે જ ગુજરાત સમાચારે અને આખી દુનિયામાં ફર્યો છું. એ પણ પહેલી વખત જ ગુજરાત સમાચારના પ્રતિનિધિ તરીકે અમેરિકા ગયો હતો, ત્યારથી એ યાત્રાઓનો સિલસિલો શરૂ થયો છે.
સ્પેશિયલી મને ખબર પડી કે આ ટાઈપના નાટક અને ગુજરાત સમાચાર આવા સારા સારા આયોજન કરે છે, તો અમારા ફ્રેન્ડ્સે રેકમેન્ડ કર્યું અને મને બી બહુ જ ઇન્ટરેસ્ટ આવ્યો અને સરપ્રાઈઝ અહીંયા આવીને મને એ થયો કે I really really like it. એને અફસોસ એ થાય છે કે અમારા યુએસએ સુધી આવા નાટક રજૂ થાય તો અમારા માટે બહુ જ હેલ્પફુલ રહેશે.
It's very good initiative, I guess. આ કન્ટિન્યુ રહેવું જોઈએ, કારણ કે જે છોકરાઓ છે, જે યુથમાં અત્યારે કલાકારો છે, જે કોલેજમાંથી બહાર પાસ આઉટ થઈ ગયા છે, તો એમને એક પ્લેટફોર્મ મળે, એમને કંઈક કહેવું છે, એમને ઘણી બધી વસ્તુઓ કરવી છે, તો એ એક એક્સપેરિમેન્ટ પણ કરી શકે. તો ઓબ્વિયસલી એ બંને હેન્ડ ટુ હેન્ડ જે અત્યારે જે રીતે બે કેટેગરી કરી છે કે કોલેજ માટે, જેથી કરીને કોલેજના લોકોને એક સ્ટેજ પૂરું પડે છે.